dhanpur તાલુકાના નાનીમલુ ગામના લોકોએ વહીવટી તંત્ર સમક્ષ તાત્કાલિક માંગ ઉઠાવી. dhanpur તાલુકાના નાનીમલુ ગામમાં રહેતા ગ્રામજનો તથા વિદ્યાર્થી વર્ગ છેલ્લા ઘણા સમયથી ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. નાનીમલુ ગામ નદીની વચ્ચે આવેલું હોવાથી ગામજનોને દૈનિક જીવનમાં અનેક પ્રકારની હાલાકી પડી રહી છે. ખાસ કરીને નાનીમલુ પ્રાથમિક શાળા ધોરણ એકથી આઠ તેમજ આંગણવાડી કેન્દ્રમાં જતા નાના ભૂલકાઓને નદી કાંઠેથી સ્કૂલ જવા આવવામાં જીવના જોખમનો સામનો કરવો પડે છે. વરસાદી મોસમ દરમિયાન તો પરિસ્થિતિ અત્યંત ગંભીર બની જાય છે, જ્યાં નદીના પાણીના પ્રવાહને કારણે બાળકો તથા વડીલો માટે સ્કૂલ, આરોગ્ય કેન્દ્રો કે અન્ય જરૂરી કામ માટે જવું લગભગ અશક્ય બની જાય છે. ગ્રામજનોનું આહવાન છે કે વહીવટીતંત્રએ તાત્કાલિક પગલાં ભરીને ગામને રાહત પહોંચાડવી અત્યંત જરૂરી બની છે. રિપોર્ટર વિપુલ બારિયા, દાહોદ.
dhanpur તાલુકાની અંદર આ નાનીમલુ કરીને ગામ છે, જેની વોટર વસ્તી કમસે કમ બારસો છે, સંપૂર્ણ વસ્તી ચોવીસો જેટલી છે. આ નદીથી પેલી બાજુ જવા માટે કે પેલી પારથી આ બાજુ આવવા માટે નાના નાના બાળકો, મોટા વડીલો, કોઈ બીમાર પડ્યું હોય કે નાના બાળકો સ્કૂલ જવું હોય, કોઈ વેપાર અર્થે જવું હોય, કોઈ દુકાનદારી કરવા માટે, જ્યારે વરસાદ પડે છે, નદી આવી જાય છે, ત્યારે છોકરાઓની શિક્ષા બગડે, કોઈ બીમાર પડી ગયું હોય એ મરી જાય અને કોઈ કઈ વસ્તુ ઢોર તણાઈ જાય. એટલા માટે અમારા આ જિલ્લાના કલેક્ટર અધિકારી સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી આ વીડિયો પહોંચે અને આ જે નદી છોકરાઓ તણાઈ ના જાય, એની શિક્ષા ના બગડે, જે બીમારી હોય એ હોસ્પિટલ સુધી સહી રૂપથી પહોંચી શકે એટલા માટે આ ગ્રામજનોની દરખાસ્ત છે. આટલા બધા તમે જોવો છો બાળકો કિનારા ઉપર ઊભા છે, નાના નાના ભૂલકાઓ, એના પર કઈ સરકાર દયા કરે, કલેક્ટર સાહેબ દેખે, આ મોટા મોટા વડીલો જે બીમાર પડી ગયા એ કેવી રીતે આગળ વધી શકે એટલા માટે અમે અરજી કરીએ છીએ કે આ ધ્યાનમાં લે અને આ પુલિયો બનાવવામાં આવે તાકી ગ્રામજનો સુખીથી જીવન જીવી શકે. ગ્રામજનોની આ અરજી છે, દરખાસ્ત છે. જય હિન્દ.